પપ્પા મને બહુ ચોકલેટ આપે.
એવું? અને
દી પપ્પા મને બીજે આપે છે બહુ બધી.
પછી? અને બીજું શું કરે પપ્પા? મસ્તી મસ્તી એવું ના કર, ગંદુ થાય. Hello guys, welcome back again.
Again.
અને આજે ચીકુને સ્કૂલમાંથી વોટર કલર મળ્યા છે અને એની હાલત જે એણે કરી છે, ના પૂછો વાત.
અને આજે
શરૂઆત તો એણે બહુ સારી કરી. બ્રશ લીધું,
છોરાને બા કરી પછી અરે મને તો કરા દે, હું કાઢું છું.
બ્રશ લીધું, બ્રશમાં, અરે હા,
કરો જો.
આવું કાઢીને થોડું કરવાનું હોય, અંદર રાખીને કરવાનું હોય. જો કલરના કર્યા છે ટુકડા, આ કલર બધા અંદર હતા, ટુકડા ટુકડા કરીને બહાર કાઢ્યા છે. આ રીતના ભાઈ ના કરવાનું હોય, ખબર નહીં પડતી? હશે છે શું? આ બગાડવા માટે આપી દઉં સ્કૂલમાંથી? તો કલરના ટુકડે ટુકડા કરી નાખ્યા છે. કીધું એને કે ભાઈ હું તને શીખવાડું છું. શરૂઆતમાં તો બ્રશ લઈને પાણીમાં એ કરીને સેજ કલર એને પૂર્યો અહીંયા. અત્યારે અમારી પાસે સ્કેચબુક નથી, કેમ કે એને ડાયરેક્ટ સ્કૂલમાંથી જ વોટર કલર આપેલા હતા. અને હવે આ ભાઈ આખું હાથમાં બધું ભીનું કરીને,
હાથ ધોઉં છું.
હાથ પણ આ હાથ આમાં ધોવાય, વોશ બેસિન નહીં આપણા ઘરે, આમાં ડીશમાં ધોવાય હાથ. આમ તો તોડીને કરીશું આગળ. હવે ભાઈ બધા કલર પાણીમાં નાખી રહ્યા છે. એટલે આ રીતના ના થાય યાર, કલર નહીં ખબર પડતી? ઓ ભાઈ સાંભળો છો? સાંભળો, મેં કીધું સાંભળો છો કે નહીં સાંભળો.
નહીં સાંભળો. ઓગળી જાય ને એટલે અંદર રાખું.
અલા પણ વગાડીને તારે શું આપણે પૂરવાનું છે અહીંયા? પીછીથી પેલું બ્રશ નહીં આપ્યું? લઈ તો પાછળ લઈ, મને આપી દે. પેલું આપતો કરો મને brush. Excuse me, thank you. આને છે ને આવું અંદર ના નાખવાનું હોય.
અને નાખો પતે.
કેમ? એને બ્રશ આમ ડીપ કરીને કલર લઈને આમ પૂરવાનું હોય.
નહીં પુરાણ.
તો આનું કારસ્તાન. હવે કલર પાણીમાં ઓગાળે છે, ખબર નહીં શું કરે છે. અને હવે સુઈ કરશે,
જોઈ.
સુઈ કરશે એમ એવું કહું છું. હવે શું કરીશ?
એ તો આમ દાડું પછી હતું.
અમારા ઘરમાં કંઈક ને કંઈક કારસ્તાન રોજ એનું હોય છે. કશુંક બગાડશે અને કશુંક ફેંકશે અને તોડશે. રમકડા તો એને એક દિવસ પણ નહીં ચાલતા. કાલે જ એક નવું રમકડું લાયા હતા, પછાડીને તરત તોડ નાખ્યું. હવે શું કરશો તમે ભાઈ?
એ તો પાણી તે દારૂ છું તો ગરમ કરતા હતા. તમે કડાપુડાને ઠંડા કરતા હતા. તમે ઉગાડું છું, ઉગાડું છું.
એટલે ઓગાડું છું? ઓગાડીને શું કરશો તમે?
હે ભાઈ, બ્રશથી શું?
બચલાય.
હવે આ કલર તો બધા મિક્સ કરી નાખ્યા છે યાર. હવે આ બધા કલર ઓગાળ્યા છે, હજુ ઓગાળ્યા છે નહીં. ખરેખર કલર લઈને અહીંયા પૂરવાનું હોય, થોડાક જ ઓગળ્યા છે તો પાણી વધારે છે અને પણ એ ઓગાળવા માટે થોડી આપે જ તને.
થોડોક ગોગડ્યા છે.
લે, એક વસ્તુ કરી આનું, લાઈ એક કામ કર, ચલ કોઈ એક કલર લઈ લે હવે અને હાથમાં આમ ઘસી દે.
ના,
બતાવું? લઈ જો.
એને નહીં.
પછી આપણે આમ આ પ્રિન્ટ કરીએ, હેન્ડ પ્રિન્ટ. લાઈ, એવું નહીં, હું પપ્પા કરાવે. લાઈ, તું મૂકી દે. હાથ આખો તારો ખુલ્લો રાખજો. આપણે કર્યું હતું ને આવું. બસ, ચલો અહીંયા પ્રિન્ટ કરી દે. દબાઈ રાખ. હવે ઊંચું કર. થયું ને? તો આ શું હતું અને શું કર્યું તે? અહીંયા પ્રિન્ટ કરાય, ખબર નહીં પડતી? હા લે, એ બધું ભીનું ભીનું ના કરીશ. ભાઈએ બધું જ બગાડ્યું છે અને એ છાંટે છાંટા બધા પાડ્યા છે. અલા, કલર એની માટે આપ્યા હતા તને આજે? મેડમને કહી દઈશ. હા, તારી મેડમને શું નામ છે?
નથી.
હા, મૈત્રી મેડમને કહી દઈશ, ઘરે આવીને કશું હોમવર્ક કરતો નહીં અને આ બધા ધંધા કરે છે. જો રોજનું આવું કંઈક ને કંઈક બગાડવાનું, પાડવાનું, તોડવાનું, ફોડવાનું. આ જો વોટર કલરની શું હાલત કરી છે ભાઈએ. હવે હાથમાં લગાવે છે પાછો, હવે પાછો પ્રિન્ટ કરશે. બીજા પેજ ઉપર પ્રિન્ટ કર. ઉભો રે, અહીંયા કર, અહીંયા બ્લેન્ક છે, જો અહીં કર, અહીંયા કર. બોલતો ખરો કશું, vlog ચાલે છે તો.
બ્લોક કાઢે છે.
હેલો ગાઈસ કે ને.
બધા ખતમ.
બધા કલર કાઢી કાઢીને વગાડ્યા છે ભેગા અને ખબર નહીં શું કરે છે. આવું કરાય? આવું કરાય? યસ ઓર નો?
એસ.
કરાય? ગાંડો છોકરો આવું કરે? તું ગાંડો છું કે ડાયો છું?
ગાંડો.
ચલો ફટાફટ કલર પૂર યાર, કેટલું ઓગાડ ઓગાડ કરીશ તું? No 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 no, એમ નહીં, એમ નહીં, નીચે રાખીને ઓગાડ. હાથ બગાડ્યા છે બરાબર, નીચે બધું ગંદુ કર્યું છે. તો મમ્મી લડશે તને, હો? ફટકારશે. ચાલશે? માર ખાઈ લઈશ ને?
જી પપ્પા બચાઈશ.
હું શું કામ બચાવું? તે બધું કર્યું છે ગંદુ તો.
ડીશ ઊંચી કરીને હલાવીને વગાડે.
આ કે પાણી થઈ ગયું?
પાણી તો એવું જ થાય ને, ગંદુ થઈ ગયું તે બધું એવું કર્યું છે તો. બોલાવું મમ્મીને? બોલાવું?
ના.
છો લડે તને. કાજલ, અહીંયા તો
ના.
જો, આને શું કર્યું?
શું કર્યું એને?
જલ્દી.
અરે નહીં.
મમ્મી આવે જ છે અહીં બની તારી. લડતો એને, લડતો.
એટલે શું કર્યું તે અહીંયા?
ઉપર તો જો, શું કે છે?
શું કર્યું ત્યાં? શું કર્યું?
પાણી ગંદુ કરતો હતો.
પછી?
પછી દોડી ગયો એમ જાતે. એવું નહીં, એવું નહીં કરતો, એમ જાતે.
ઓહો હો, અંદર કલર કોણે નાખ્યા ભાઈ?
તો હાથ કોના છે? આના હાથ કોના છે?
મારા.
તો પછી?
તેમ જાતે કેમનું થયું?
આ કલર નહીં જાય હાથમાં તો શું કરીશ?
એમ ઓગળતું હશે.
નીચે રાખ, નીચે રાખીને કરવું હોય કપડાને બગાડીશ. પલાઠી આમ પાછું જાય, પલાઠી વાળી.
જો ઓગળી જાય છે ધીમે ધીમે.
બસ. હા, તો રમ વાંધો.
પછી ઓગાળીને તો શું કરવાનું છું?
હું પછી વાત ફેંક નહીં મારું છું.
ફેંકી દેવાનું છું? કેમ?
આપણે મેડમ છે.
તો મેડમ કાલે માગશે કે પેલા કલર લાવો, કલર પૂરવાના, તો શું કહીશ?
ફેંક દઈશ.
ફેંકી દીધા એવું કહીશ? લડશે હા મેડમ પછી, હું ના જાણું. પપ્પા બચાવવા નહીં આવે.
પછી પપ્પાને એનું ટાઈમ ફટાફટ થઈ જાય.
તને મમ્મી મારે તો કોણ બચાવે છે?
પપ્પા.
પપ્પા શું કહે? તને કોણ વધારે ગમે છે?
પપ્પા.
કેમ? કેમ પપ્પા ગમે છે તને?
પપ્પા મને બહુ ચોકલેટ આપે.
એવું? અને
પછી પપ્પા મને ચોકલેટ આપે છે બહુ બધી.
પછી? અને બીજું શું કરે પપ્પા? મસ્તી મસ્તી એવું ના કર, ગંદુ થાય. હવે કરવાનું શું છે? પણ આટલું બધું ઓગાડ્યું છે તો બધા જ કલર ઓગાડ્યા અને હવે અંદર કશુંક શોધે છે. શું શોધું છું ભાઈ તું? કશું છે અંદર?
નથી.
તો શું શોધે છે?
હું આમ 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 હાથ કરીને આમ કરી આમ બીજું કોઈ.
હા, બાલી દાદા આવશે તો રડશે તને.
ના રોજ છે.
કેમ?
આ બધું કલર છે એવું બાળી જાતે કરે ના, પછી એવું બધા કલર છે ને, આ બધા ભેગા કરીને પછી આમ આમ બીજા બધા, પછી આમ આમ કરી લે.
તો ઘરમાં ભાઈને ખાલી મમ્મીથી બીક લાગે, બાકી દાદા બાલીથી અને પપ્પાથી એને બિલકુલ બીક નથી લાગતી. અને અમે એને બિલકુલ પણ લડતા પણ નથી, કેમ કે હજુ બહુ નાનો છે, 3.5 વર્ષનો છે, શીખવાની, રમવાની, કૂદવાની ઉંમર છે. એટલે હું ખાસ સ્પેશિયલી એને બિલકુલ નથી લડતો, કેમ કે મને લડવું અને ગુસ્સે થવું પસંદ નથી. સાચી વાત ને?
સાચી વાત.
પપ્પા લડે તને બિલકુલ?
ના.
પપ્પા શું આપે?
ચોકલેટ.
મસ્તી કોણ કરાવે?
પપ્પા.
બચાવે કોણ?
પપ્પા.
પપ્પાની વાત માનવાની? હા, તો મૂકી દો હવે. હા, જો તે શું કીધું હમણાં?
ના.
પપ્પાની વાત માનવાની કે નહીં? ચલો, આજે ટાઇલ્સની પથ્થર રગડાઈ જવાની છે. આ બુકનો તો સત્યાનાશ થઈ ગયો છે હજુ પણ. ઓહો હો, વાઈ બની તારી હવે તો. હવે પોતું કોણ કરશે? આ બધું તે ગંદુ કર્યું છે. ઉભો અહીંયા.
મમ્મી, તને ગિફ્ટ છે.
આ બધું ગંદુ કર્યું, પોતું કોણ કરશે બોલતો?
કાકી.
કયા કાકી?
ખુશ્બુ કાકી.
ખુશ્બુ કાકી?
હા.
એ તો વડોદરા છે.
વડોદરા પપ્પા.
પપ્પા શું કરે પોતું? મેં પપ્પાએ થોડું ગંદુ કર્યું છે આટલું બધું.
મેં ગંદુ કર્યું છે, પપ્પા કરશે.
પપ્પા થોડું પોતું કરે, જેને ગંદુ કર્યું હોય એ પોતું કરે. આપું તને? એવું નહીં ભાઈ, ઓ વધારે ગંદુ નહીં કરવાનું. આપું તને પોતું? આપું?
હા.
શ્યોર કરીશ ને?
હમ.
ઉભો રે, લે પકડ, ચલ પોતું કમ્પ્લીટ કરજે, કશું બાકી ના રહેવું જોઈએ.
હમ.
મસ્ત કરજે, એકદમ સાફ ચોખ્ખું આમ. Very good. અરે વાહ, તો રોજ તું જ કરજે આપણે પોતું ઘરમાં, હા ને? રોજ કરીશ? તો બધું બગાડ્યું તો હવે ભાઈ જાતે ને જાતે પોતું કરી રહ્યા છે. બહુ સરસ, બહુ સરસ, તને તો મસ્ત આવડે છે યાર. વાહ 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 વાહ. પેલી બુક સાઈડમાં મૂકી દે. અરે વાહ, હવે ચોખ્ખું ચોખ્ખું કરી નાખ્યું યાર.
થઈ ગયું.
જાઓ પોતું મૂકી દો બહાર, જાઓ. આ બાજુ, આ બાજુ.
આ બાકી લાગે.
ઓહો, બહાર ત્યાં લટકાઈ દે. એ ગયું. ફેંકવાનું કીધેલું કે લટકાવવાનું કીધેલું?
એ થોડી લગતી.
પણ ત્યાં લટકાવવાનું.
હમ.
ચલો હવે શું કરીશું? છેલ્લે બગાડ્યું અને પાછું પોતું પણ એને કરી દીધું, રાઈટ? તો આવો ગુંડી મારો છે અને રોજ ધમાલે કરે, બગાડે કરે અને પાછો પોતું કરી દે. ડાયો છોકરો છે નહીં? chiku ડાયો છે ને? ચલો બાય કહી દો બધાને.
બાય.
ફરીથી મળીશું
ફરીથી મળીશું નવા vlog માં.
નવા vlog માં. ત્યાં સુધી આવજો.
ત્યાં સુધી આવજો.
Bye bye, have a good day.
Bye bye. Good morning.
બધા જ કલર વગાડ્યા અને હવે અંદર કશુંક શોધે છે. શું શોધું છું ભાઈ તું? કશું છે અંદર?
નથી.
તો શું શોધે છે?
હું
હા,
આમ આમ કરી, આમ હાથ કરીને આમ કરી, આમ બીજું કોઈ.
બાલી દાદા આવશે તો રડશે તને.
ના છે.
કેમ?
આ બધું કરે છે એવું બાળી જાતે કરે ના, પછી એવું બધા કલર છે ને, આ બધા ભેગા કરીને પછી આમ આમ બીજા બધા, પછી આમ આમ કરી.
તો ઘરમાં ભાઈને ખાલી મમ્મીથી બીક લાગે, બાકી દાદા બાલીથી અને પપ્પાથી એને બિલકુલ બીક નથી લાગતી. અને અમે એને બિલકુલ પણ લડતા પણ નથી, કેમ કે હજુ બહુ નાનો છે, 3.5 વર્ષનો છે, શીખવાની, રમવાની, કૂદવાની ઉંમર છે. એટલે હું ખાસ સ્પેશિયલી એને બિલકુલ નથી લડતો, કેમ કે મને એ લડવું અને ગુસ્સે થવું પસંદ નથી. સાચી વાત ને?
સાચી વાત.
પપ્પા લડે તને બિલકુલ?
ના.
પપ્પા શું આપે?
ચોકલેટ.
મસ્તી કોણ કરાવે?
પપ્પા.
બચાવે કોણ?
પપ્પા.
પપ્પાની વાત માનવાની?
હમ.
હા, તો મૂકી દો હવે. હા?
ના.
જો, તે શું કીધું હમણાં? પપ્પાની વાત માનવાની કે નહીં? ચલો, આજે ટાઇલ્સની પથ્થર રગડાઈ જવાની છે. આ બુકનો તો સત્યાનાશ થઈ ગયો છે હજુ પણ. ઓહો હો, વાઈ બની તારી હવે તો.